Rajkot ના જેતપુરમાં સિંહના આંટાફેરા. કાગવડ Khodaldham મંદિર પાસે સિંહ દેખાયો છે. રાત્રિ દરમિયાન સિંહના આંટાફેરા CCTVમાં કેદ થયા છે. આપ જોઈ રહ્યા છો, સિંહ છેક કાગવડ સુધી આવી પહોંચ્યા છે. Khodaldham મંદિર પાસે આ સિંહ દેખાયું છે. રાત્રિ દરમિયાન સિંહના આંટાફેરા પણ CCTVમાં કેદ થયા છે. નરેશ જોડાયા છે. નરેશ, આ સિંહ છેક કાગવડ સુધી પહોંચી ગયો છે અને આંટાફેરા પણ અહીંયા દેખાઈ રહ્યા છે.
બિલકુલથી વાત કરવામાં આવે તો Rajkot જિલ્લાના ઘણા એવા તાલુકાઓ છે કે જ્યાં સિંહના આટાફેરા છે તે ક્યાંક જોવા છે તે ક્યાંક મળી રહ્યા છે. ત્યારે આજે સવારે ગોંડલ તાલુકામાં પણ સિંહના આટાફેરા છે તે ક્યાંક જોવા મળ્યા હતા અને સિંહ દ્વારા પશુનું પણ મારણ કરવામાં છે તે ક્યાંક આવ્યું હતું. ત્યારે આજે એક CCTV છે તે ક્યાંક સામે છે તે ક્યાંક આવ્યા છે કે Khodaldham મંદિર છે ત્યાં આગળ સિંહના આટાફેરા છે તે ક્યાંક સામે છે તે ક્યાંક CCTVમાં સિંહ છે તે ક્યાંક આટા મારતો હોય તે પ્રકારના દ્રશ્યો છે તે ક્યાંક સામે આવ્યા હતા. સાથે જ સિંહ છે તે ક્યાંક ત્યાં પશુઓ જે આટાફેરા કરી રહ્યા હતા તેમની પાછળ પણ સિંહ છે તે ક્યાંક દોડ છે તે ક્યાંક લગાવતી હોવાના CCTV છે તે પણ સામે આવ્યા હતા. સમગ્ર આજે સિંહના આટાફેરાને લઈ અને તે કાગવડ ગામ છે તે ક્યાંક તેમાં એક પ્રકારનો ભયનો માહોલ છે તે ક્યાંક અત્યારે જોવા છે તે ક્યાંક મળી રહ્યો. સિંહના આટાફેરાને લઈ અને અત્યારે વન વિભાગને છે તે પણ ક્યાંક જાણ છે તે ક્યાંક કરવામાં આવી છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર નરેશ. તો આપ જોઈ રહ્યા છો, સિંહના આંટાફેરા જેતપુર સુધી પહોંચી ગયા છે ને આપ જોઈ રહ્યા છો છેક કાગવડ સુધી આ સિંહ દેખાયા છે.